નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે નિધિ સીડ્સની. આ નિધિ સીડ્સ જે છે એ ખેડૂત મિત્રો માટે હંમેશા ખેતીના જે છે એ નવા નવા સંશોધનો કરી અને બિયારણ જે છે એ ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ કરે છે. ત્યારે એની એક એવી જ વેરાયટી અને એ વેરાયટી એટલે તુવેર. મિત્રો, તુવેરનું વાવેતર જે છે એ દિવસે દિવસે વધતું જાય છે. ત્યારે આ તુવેરની એક નવી જ વેરાયટી નિધિ સીડ્સ દ્વારા એ ખેડૂત મિત્રો માટે જે છે એ બહાર પાડવામાં આવી છે. તો આ વેરાયટી કઈ છે, આ વેરાયટીની ખાસિયત શું છે અને કેવી રીતના જે છે આ વેરાયટી જે છે એ ખેડૂતો સુધી પહોંચશે, એના માટે આપણે સાહેબને જ મળીએ. સાહેબ, અમારા ખેડૂત મિત્રોને આ કઈ વેરાયટી છે, આ ખેડૂતોને કયા શા માટે ઉપયોગી છે એ અમારા ખેડૂતોને વાત કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આ વર્ષે ખાસ મગફળીનું વાવેતર વિસ્તાર વધવાનો છે, તો સાથે સાથે તુવેરનું વાવેતર પણ ખૂબ જ વધવાનું છે, કારણ કે તુવેરની અંદર સરકારે ટેકાના ભાવ પણ સારા કર્યા છે, ઉત્પાદન પણ સારું મળે છે. તો ખાસ તુવેર જે ખેડૂત મિત્રોને વાવવાની છે એમાં આપણી નિધિ સીડ્સની જે તુવેર એટલે કે નિધિ પ્રોમ્પ્ટ, આ અમે છેલ્લા વર્ષોના અખતરા પછી આ વેરાયટી અમે આ વર્ષે આપી રહ્યા છીએ. તો આ વેરાયટીની ખાસિયત એ છે કે આ અર્લી છે એટલે 140થી 50 દિવસે આ પાકતી જાત છે. બીજું એનું પીળું ફૂલ છે અને આનો જે છોડવો છે એ મધ્યમ ઊંચાઈનો થાય છે, એટલે જે એના પાક્યા પછીની જે વીણાટની જે પ્રક્રિયા છે એ પણ સહેલી છે અને ઉત્પાદન શક્તિ ખૂબ જ છે. એનું એક એકરે 50થી 60 મણ સુધી કે 70 મણ સુધી એની ઉત્પાદન શક્તિ છે. એટલે ખેડૂતને ટૂંકા ગાળાનો પાક છે, મધ્યમ ઊંચાઈ હોવાથી તમે ઇન્ટરક્રોપ તરીકે મગફળીની અંદર પણ આ તમે વાવી શકો છો. તો આ જે તુવેરની જાત છે એ ખેડૂતોએ ખરેખર અપનાવવા જેવી વેરાયટી છે.
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો. આપણે તુવેર જે છે એ ખેડૂત મિત્રો જે છે એ કહેવાય કે મિક્સ પાક એટલે કે આપણે જે છે એ આંતરપાક તરીકે જે છે હવે પસંદ કરી રહ્યા છે. ત્યારે વહેલી પાકની વેરાયટી એ આ વેરાયટી જે છે એ નિધિ સીડ્સ દ્વારા એ મિત્રો આપવામાં આવી છે. ખેડૂત મિત્રો જે છે એ જો તુવેરનું વાવેતર કરતા ઈચ્છતા હોય તો ચોક્કસ જે છે એ મિત્રો આ વાવેતર તમે કરી શકો છો. સાહેબ, આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક સાધી શકે.
અમારો હેલ્પલાઇન નિધિ સીડ્સનો કોઈ પણ વૈજ્ઞાનિક માહિતી જોતી હોય તો 98244 82223 ઉપર તમે ચોક્કસપણે સંપર્ક કરી શકો છો.
સાહેબ, તમારા ખેડૂત મિત્રો સુધી માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.